સિધ્ધપુર નજીકથી ઈકો ગાડી ભાડે કરી ડ્રાઈવરની હત્યા કરી ઈકોની લૂંટ ચલાવનાર બે શખ્સોને પોલીસે દબોચી લીધા. સ્વેટર વેચવા જવાનું કહી ગાડી ભાડે કરી હતી. ઊંઝા તાલુકાના ટુંડાવ ગામથી અમુઢ ગામ નજીક એક યુવાની હત્યાનો ગુનો પોલીસ દફતરે નોંધાયા બાદ પોલીસે વધુ તપાસ તેજ બનાવતા પોલીસને જાણકારી મળી હતી કે મૂળ પાલનપુરના ચડોતર ગામના પ્રતાપજી જીવાજી ઠાકોરની હત્યા સિદ્ધપુર દેથડી ચોકડીથી સ્વેટર વેચવાના બહાને ઇકો ગાડી ભાડે કરીને લઈ ગયા બાદ ઊંઝા તાલુકાના ટુડાવ ગામથી અમુઢ ગામના રસ્તા વચ્ચે લૂંટના ઈરાદાથી તીક્ષ્ણ હથિયારના ઘા મારી લોહીલુહાણ હાલતમાં ફેંકી દઈ અજાણ્યા શખ્સો ભાગી ગયા હતા. ત્યારે પ્રતાપજીને વધુ સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા, ત્યારબાદ તેમનું મોત નીપજ્યું હતું. જેની પોલીસ મથકે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધાયા બાદ મહેસાણા એલસીબી પોલીસને બાતમી મળી કે તરભવાડીનાથ મંદિરની સામે આવેલ હેલિપેડની બાજુમાં આવેલ ચરામા તરબ ગામના વિપુલજી કપૂરજી ઠાકોર અને નાઈ નિલેશ કુમાર પ્રવીણભાઈ બંને ઇકો ગાડીના સ્ટીકરો કાઢતા હતા તથા ઇકો ગાડી લઈ ત્યાં બેસેલા હતા. જે બાતમી આધારે મહેસાણા એલસીબી પોલીસે છાપો મારતા બંને જણને ઝડપી લીધા અને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમણે હત્યા અને લૂંટની કબૂલાત કરી હતી. એવા ચેતન પટેલ, મહેસાણા.
ત્રણ એક બે હજાર પચીસના રોજ ઊંઝા પોલીસ સ્ટેશનની હદમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો, જેમાં હકીકત એવી છે કે સિદ્ધપુર રોડ ઉપરથી એક ઇકો ગાડીને ભાડે કરી બે ઈસમો એ ગાડી લઈને, ભાડાની ગાડી લઈને એમાં સ્વેટરનું વેચાણ કરવા સારું સ્વેટર એક એના વેચાણ માટે ગામડાઓમાં લઈ જવા માટે આ ઇકો ગાડી ભાડે કરેલી. આ ઇકો ગાડીને રસ્તામાં ઊભી રખાવવામાં આવે છે અને એમાં બેઠેલ ડ્રાઈવરને મૂઢ માર મારી, તીક્ષ્ણ હથિયારોનો માર મારી અને એને રોડ ઉપર ફેંકી દેવામાં આવે છે. ત્યારબાદ એક અજાણ્યા માણસને આ વ્યક્તિ રોડ ઉપર સાઈડમાં પડેલો દેખાય છે, એ તરત જ પોલીસને જાણ કરે છે, એકસો આઠને બોલાવવામાં આવે છે અને એની સારવાર માટે એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. બે દિવસ પછી એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. આ હકીકત બાબતની અમને જાણ થતાં તુરત જ સ્થળ ઉપર પોલીસ પહોંચી જઈ અને જે ભોગ બનનાર છે એની જે ઈજાઓ થયેલી છે ત્યાં આગળ જઈ એની તપાસ કરવામાં આવે છે. આ સિદ્ધપુર દેતલી ચોકડીથી ટુંડાવ ગામ અમૂડ રોડ છે, ત્યાં આગળ આ ઇકો ગાડીનો ડ્રાઈવર જે છે એને લૂંટવામાં આવે છે અને એની ઇકો ગાડી, તેની પાસેનો મોબાઈલ એ લઈને આ આરોપીઓ જતા રહે છે.
આ ગુના અનુસંધાને અમે તાત્કાલિક સ્થાનિક police, local crime branch, special operation group એ બધી ટીમો વિવિધ દિશામાં તપાસ માટે મોકલવામાં આવેલી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ અમે તપાસ જે કરી એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં. આજુબાજુના જેટલા પણ લોકેશન છે જ્યાં સીસીટીવી પણ ચેક કરવામાં આવેલા, પણ એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં. ઊંઝા પોલીસને પ્રાથમિક એક બે દિવસ પછી એવું જાણવા મળે છે કે જે વર્ણનવાળી ઇકો ગાડી, જે ફરિયાદમાં બતાવેલું વર્ણન છે, એ વર્ણનવાળી ઇકો ગાડી એક બિનવારસી હાલતમાં પડેલી છે અને એ બિનવારસી હાલતની ગાડીને અમે તાત્કાલિક એનો કબજે લઈ લઈએ છીએ. જે અમારી બીજી ટીમો હતી, એલસીબી, એસઓજી, જે અલગ દિશામાં તપાસ કરી રહી હતી, એમાં હ્યુમન સર્વેલન્સ દ્વારા એલસીબીની ટીમને હકીકત મળેલી કે જે ઇકો ગાડી ઊંઝા પોલીસ દ્વારા બિનવારસી કબજે કરવામાં આવેલી છે એ ઇકો ગાડીમાંથી બે ઈસમો તરબ જે મંદિર છે, વાળીનાથ મંદિર છે, એની સામે જે ચરો આવેલો છે એ ચરામાં એક રાત્રિના સમયે, સાંજના સમયે સ્પીકર કાઢતા હતા અને ટાયર કાઢવાની કોશિશ કરી રહ્યા હતા. અને એ બે વ્યક્તિઓ જે માહિતી મળેલી એ ઓળખ અમને આપતા અમે એ દિશામાં તપાસ ચાલુ કરેલી. અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ તપાસ કરતા આ બે વ્યક્તિઓના પૂરા નામ સરનામા અમને મળેલા, જેમની અમે એક અમારી કચેરીએ લાવી એને પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એમને આખો આ જે ગુનો કરેલો છે એની કબૂલાત કરેલી હતી. આ બંને ઈસમો જે છે એમાં એક વ્યક્તિનું નામ ઠાકોર વિપુલજી કપૂરજી છે અને બીજાનું નામ છે નાઈ નિલેશ કુમાર પ્રવીણભાઈ. આ બંને વ્યક્તિઓને પૂછપરછ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે એમની પાસે પૈસાની કમી થઈ જતાં એમણે આ ઇકો ગાડી લૂંટ કરેલી અને જે ડ્રાઈવર હતો, ચાલક હતો, એ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એને આખરે મોત નિપજાવેલાની હકીકત એમણે કબૂલાત કરેલી છે. એમનો મુખ્ય આશય પૈસાની અછતના કારણે જે ઇકોમાં ગાડીના જે સ્પેરપાર્ટ છે એ છૂટા કરી અને એને કોઈ પણ ભંગારવાળાના ત્યાં વેચી અને પોતાના પૈસા મેળવવાનો આ એક એમનો કારસો હતો. હાલમાં આરોપીઓને અમે હસ્તગત કરેલા છે અને એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવાની તજવીજ અમે હાથ ધરેલી છે અને આ ગુનો અમારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખો ઉકેલવામાં આવેલો છે.
કોઈ ગુનાકીય પ્રવૃત્તિમાં સંડોવાયેલા હતા આરોપીઓ પહેલાં?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમે અને એની જે અમારા રેકોર્ડ ઉપર અમે ખાતરી કરાવડાવી તો એમાં આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળી આવેલો, પરંતુ બસ આ લવર મુછિયાઓ છે અને એમને પૈસાની કમીના કારણે જ આ એમણે કૃત્ય કરેલું છે એવી હકીકત અમને પ્રાથમિક જણાઈ આવેલી છે.
સર, કેટલા દિવસના રિમાન્ડ પાસ થયા છે?
હાલમાં અમે એના પાંચ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા છે.